નમસ્કાર દોસ્તો, જૂનાગઢ લોકસભાની બેઠક ભાજપના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે, પરંતુ હવે પેચ કોંગ્રેસના ઉમેદવારને લઈને ફસાયો છે. ગઈકાલે વિમલભાઈ ચુડાસમા, જે વેરાવળના ધારાસભ્ય છે અને આ ધારાસભ્યના ધર્મપત્ની છે, તેમના નામની એક પોસ્ટ વાયરલ થઈ હતી, જેણે રાજનીતિમાં ખળભળાટ મચાવ્યો છે અને વધુ એક વખત એ પ્રશ્ન ઉઠ્યો છે કે હવે Rajesh chudasama સામે કોણ ટકરાવવાનું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ગીરના આ ફેમસ રિસોર્ટ વિશે ત્રીસ સેકન્ડ વાત કરી લઈએ. ગીર સફારીની મજા માણવા અને સિંહો સાથે રૂબરૂ થવા અગર આપ ગીર આવતા હો તો આ રિસોર્ટની અચૂકથી મુલાકાત લો. પ્રકૃતિની ગોદમાં આવેલો આ રિસોર્ટ એટલે આમ્રકુંજ રિસોર્ટ. ગીરના આહલાદક વાતાવરણમાં આવેલો આ રિસોર્ટમાં એસી, નોન એસી રૂમની વ્યવસ્થા છે. સ્પેશિયલ કોટેજ બનાવવામાં આવ્યા છે. સુંદર અને સ્વચ્છ સ્વિમિંગ પુલ, ઉત્તમ અને શુદ્ધ ભોજન, રમણીય અને આહલાદક વાતાવરણ છે. તો અગર આપ પણ ગીર આવતા હોય તો આ એડ્રેસ not કરી લેજો: આમ્રકુંજ રિસોર્ટ, હરિપુર ગીર, મહિન્દ્રા ક્લબ સામે. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. જૂનાગઢ બેઠક સૌ પહેલાં લાગતું હતું bjpનું કોકડું ગૂંચવાયું છે. લાંબા સમય બાદ bjpએ નામ છે પોતાના ઉમેદવારનું તે જાહેર કર્યું છે, પરંતુ હવે કોંગ્રેસનો વારો છે. જી હા દોસ્તો, એવું લાગતું હતું કે Rajesh chudasamaને ટિકિટ આપવામાં આવશે તો કોંગ્રેસમાંથી હીરાભાઈ જોટવાને નક્કી માનવામાં આવી રહ્યા હતા. જોકે નક્કી મનાઈ પણ રહ્યા છે, પરંતુ કોંગ્રેસે તમામને બોલાવ્યા છે. અહીંયા નહીં, કોંગ્રેસના અમારા રાજનીતિ દોસ્તો છે તેના દ્વારા જાણવા મળ્યું છે કે પાર્ટીએ આ તમામ લોકોને બોલાવ્યા છે. કોને કોને બોલાવ્યા છે, શું કારણે બોલાવ્યા છે, ક્યારે બોલાવ્યા છે, આ મુદ્દે વાત કરીએ તો સૌપ્રથમ હીરાભાઈ જોટવાનું ફાઇનલ લાગતું હતું, પરંતુ હવે વિમલભાઈ ચુડાસમાના ધર્મપત્નીનો એક પત્ર છે તેના નામનો ફોટાવાળો, એ વાયરલ થયો છે. વિમલભાઈએ આ તમામ મુદ્દે પ્રતિક્રિયા પણ આપી છે. શું કહ્યું છે એ પણ અમે આપને કહીશું. તેમાં લખ્યું હતું કે વિમલભાઈ ચુડાસમા સોમનાથના ધારાસભ્ય છે, તેમના ધર્મપત્ની જે છે તે છેલ્લા બે ટર્મથી ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ છે અને તેને શાસન કરતા આવડે છે, ખાસું એવું તેનું નામ છે, તો તેને ટિકિટ આપવામાં આવે તો ફાયદામાં રહેશે. આવી એક પોસ્ટ વાયરલ થઈ. વિમલભાઈ ચુડાસમાએ આ મુદ્દે પ્રતિક્રિયા આપી. વિમલભાઈનું કહેવું છે કે તેના ચાહકો છે, સમર્થકો છે, ફેન્સ છે, તે તેને તેણે વાયરલ કર્યું છે અને જે કંઈ પણ છે હવે એ તો પાર્ટી નક્કી કરશે, આવું વિમલભાઈએ પોતાની પ્રતિક્રિયામાં કહ્યું છે. જોકે વિમલભાઈએ ચૂંટણી તેના પત્ની લડશે કે નથી લડવી એ મુદ્દે કોઈ ચોખવટ નથી કરી, જેના કારણે વધુ એક વખત સવાલો ઉઠ્યા છે. પરંતુ એ પહેલાં વાત કરી લઈએ કોંગ્રેસના કયા કયા નેતાઓને શું કારણે બોલાવવામાં આવ્યા. અમારા જે મિત્રો છે, કોંગ્રેસના આગેવાનો છે, તેની પાસેથી જાણવા મળ્યું છે, ન નામ દેવાની શરતે આ વાત થઈ છે, જેથી અમે આપને સુધી નામ એનું નહીં આપીએ. કોંગ્રેસના જૂનાગઢના જિલ્લા પ્રમુખની વાત આવે છે, કોંગ્રેસના ગીર સોમનાથ જિલ્લાના જિલ્લા પ્રમુખની, આ સિવાય ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂજાભાઈ વંશ, સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા, હીરાભાઈ જોટવા, આ તમામ અને અન્ય નામોની અમને જાણકારી નથી, પરંતુ આ જુનાગઢ બેઠકને લઈને હવે આ તમામને હાઈકમાન્ડે બોલાવ્યા છે, દિલ્હી બોલાવ્યા છે કે ગુજરાતમાં ગાંધીનગર બોલાવ્યા છે એની સંપૂર્ણ જાણકારી નથી, પરંતુ તેને ત્રીસ તારીખના રોજ જવાનું કહેવામાં આવ્યું છે. શાયદ ગાંધીનગર ખાતે તેમને બોલાવવામાં આવ્યા છે. ત્યાં જૂનાગઢની ટિકિટને લઈને ચર્ચાઓ થઈ શકે છે, કારણ કે હીરાભાઈ જોટવાને ટિકિટ આપવી આ મુદ્દે તમામની સાથે ચર્ચા થશે. વિમલભાઈ ચુડાસમાના ધર્મપત્નીની આજે પોસ્ટ વાયરલ થઈ, શાયદ તે મુદ્દે પણ ચર્ચા થઈ શકે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એવું રંધાઈ રહ્યું છે. અમે નથી કહેતા, સ્પષ્ટ કહીએ છીએ, અમે નથી કહેતા, લોકોમાંથી ચર્ચા જાગી છે કે પરંતુ તેના ધર્મપત્નીને લડવ લડાવવાની હોય તેવી ચર્ચાઓ પણ જાગી છે. શાયદ તેના કારણે જ હાઈકમાન્ડે ત્યાં બોલાવ્યા હોય, બની શકે. કોળી સમાજના સૌથી વધારે મત આ જિલ્લામાં છે, અન્ય સમાજો પણ છે, પરંતુ હાલ રાજેશભાઈ ચુડાસમાને લઈને વાત કરીએ, રાજેશભાઈ ચુડાસમાની ભાજપે ત્રીજી વખત આ ટિકિટ ફાઇનલ કરી છે. કોંગ્રેસ બે વખત સામે કોળી ઉમેદવાર ઉતારી ચૂક્યા છે, પરંતુ તે સફળ ના થયા. હવે ફરી એક વખત Rajesh chudasama સામે જંગ થવાનો છે. કોંગ્રેસ વિચારી રહ્યું છે કે આ વખતે તેના બિન બિન કોળી તેના રાજેશભાઈના સામે લડાવવામાં આવે, મતલબ કે કોળી વર્સિસ અન્ય સમાજના આગેવાનનો જંગ થાય આવું વિચારી રહ્યા છે. તેના કારણે જ હીરાભાઈ લાંબા સમયથી સક્રિય છે, હીરાભાઈ લાંબા સમયથી તેનું નામ ચર્ચાઈ રહ્યું છે, પરંતુ આ પોસ્ટ આવી છે, એવી પણ વાતો આવી છે કે ફાઇટ આપશે તો હીરાભાઈ પણ ફાઇટ આપે. નંબર બે કે વિમલભાઈ ચુડાસમાનું ખાસું એવું પ્રભુત્વ છે કોળી સમાજના મતદારો ઉપર, તો બની શકે તેના ધર્મપત્નીની ચર્ચાઓ થઈ રહી છે. જે મુદ્દે હવે કોંગ્રેસે ત્રીસ તારીખના રોજ આ તમામને બોલાવ્યા છે. શું નિર્ણય થાય છે એ હવે જોવું રહ્યું, પરંતુ કોંગ્રેસની જે ટિકિટ છે તે હવે ત્રીસ તારીખની આ બેઠક બાદ જાહેર થાય તેવી શક્યતાઓ છે. અમે આપને માત્ર એટલું પૂછવા માગીએ છીએ કે રાજેશભાઈ ચુડાસમા સામે વિમલભાઈ ચુડાસમાના ધર્મપત્ની કેટલી ફાઇટ આપે છે? આ મુદ્દે આપનું શું માનવું છે? રાજેશભાઈ ચુડાસમા સામે હીરાભાઈ જોટવા કેટલા ફાવે તેમ છે, એ મુદ્દે તમારું શું કહેવું છે? કહેવાનો મતલબ એ છે કે કોને ટિકિટ આપે તો બરાબરનો જંગ થાય તેમ છે, બરાબરની ફાઇટ થાય તેમ છે. આ સિવાય પૂજાભાઈ વંશ છે, એમાં પણ આપનું શું કહેવું છે? અને આ તમામ આગેવાનો સિવાય અગર આપની જાણકારીમાં અન્ય કોઈ આગેવાન હોય તો કોણ આગેવાન એવો છે, કયો નેતા એવો છે જે ભાજપ સાથે બાદ ભીડે તેમાં ફાવી જાય તેવું તમને કોણ દેખાઈ રહ્યું છે? અને છેલ્લો સવાલ, શું આ જૂનાગઢની બેઠક આપને શું લાગે છે, કોના ફાળે જશે? તમામ મુદ્દે અમે આપની પ્રતિક્રિયા જાણવા માંગીએ છીએ, તો અચૂકથી આપ કમેન્ટ કરજો અને આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.